હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. તો આજે અમારે એકદમ સરસ ચટણી બનાવવાની છે. આપણે કેવી રીતે ચટણી બનાવશું તો તમારી સાથે રેસીપી શેર કરીએ. તો આપણે ચટણી શેની બનાવવાની છે? લીલું લસણની બધી છે, આપણે અત્યારે સિઝન છે. તો આ આપણે લીલા ધાણા છે, એકદમ સરસ ફ્રેશ, અને લીલું લસણ આવે છે, અને આ લીમડો તો ખાસ કરીને નાખવાનો જ છે, ને આદુ જોહે, મરચાં જોહે ને લીંબુ આપણે જોહે. તો આ બધાને આપણે કટિંગ કરી નાખીએ. તો આપણે આ મીઠું જોહે, ધાણા જીરું જોહે ને આપણે હિંગ નાખશું થોડી, એટલે એકદમ સરસ ખાવામાં ચટણી સરસ લાગે છે. ને આ લીમડાની આપણે બનાવવાની છે ચટણી, એકદમ ફ્રેશ લીમડો છે. તો આપણે છાલ ઉતારી દઈએ. હું જરૂર પડશે એટલું આદું નાખશું. બજારમાં, માર્કેટમાં. તો આપણે મિક્સર જારની અંદર આપણે ક્રોસ કરવાનું છે. તો આપણે આને ક્રોસ કરી નાખશું. ને આ મરચાં લીધા છે આપણે 5થી 6, તીખાસ પ્રમાણે. તમે તીખું કમ કરી શકો છો વધારે. તો આપણે લીમડોની બધી ધોઈ નાખીશું એકદમ સરસ. તો આપણે ધોઈ નાખીએ આ બે સુધારીને બધું. આને આપણે ધોવું પડશે, એટલે મોટું મોટું જ સુધારી દેવાનું છે. ક્રોસ કરવાનું છે ને એ, એટલે આપણે મિક્સર જારમાં આપણે લીમડો લઈ લઈએ. આમાંથી આપણે 3-4 ડાળી આપણે લીમડો લઈ લઈએ. આને આપણે ધોઈ નાખવાનો છે. એકદમ સરસ બને છે લીમડાની ચટણી. એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો આપણે લીમડાની ચટણી બનાવવાનું. તો આ બધું આપણે ધોઈ નાખીશું અને ધાણાને આપણે મોટા મોટા સુધારી નાખીએ. આવી રીતે ધાણા સુધારીને નાખી દેવાના. તો આ બધું આપણે ધોઈ નાખવાનું છે અને એકવાર આપણે સારા થોડું પાણી વધારે લઈને સરસથી ધોઈ નાખવાનું, એટલે કોઈમાં મીઠી બીટી હોય નીકળી જાય, માટી હોય. આને આપણે ક્રોસ કરી નાખીશું. એકદમ સરસ ક્રોસ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આને આપણે અઠવાડિયું ખાઈ શકીએ. આમાં બિલકુલ આપણે પાણી નથી નાખ્યું ને આ રોટલી ભેગી તો એટલી સરસ લાગે છે ને. તો આ ઘી આપણે એક ચમચી નાખશું. ઘી હોય તો ઘી નાખવાનું, બાકી તેલ. આપણે ઘીથી આપણે એકદમ સરસ બને છે ચટણી. તો આપણે તપેલી લીધી છે, એની અંદર આપણે ઘી નાખી દીધું છે. થોડું જીરું નાખશું, હિંગ નાખશું. એકદમ સરસ ફ્લેવર આવે છે ચટણીની અંદર. થોડી આપણે હળદર નાખીશું, વધારે નહીં, થોડી નાખવાની છે. થોડું આપણે ધાણા જીરું નાખશું ને એકદમ ધીમો ગેસ રાખવાનો છે બને ત્યાં સુધી. હવે આપણે બધું મિક્સ કરી દઈએ ને જે આપણે આ ચટણી પીસીને એને આપણે નાખી દઈએ.
આપણે 1થી 2 મિનિટ પાકવા દેવું ધીમા ગેસ ઉપર. આવી રીતે આપણે રાખવી તો રાખી શકે. ચટણીનો કલર એકદમ સરસ બદલી ગયો છે. થોડું આપણે લીંબુ નાખશું પછી અડધું, એટલે ખાટી મીઠી સરસ લાગે છે. તો આ ચટણીને આપણે અઠવાડિયું સુધી સ્ટોર કરીને રાખી શકાય. જોઈ શકો છો, કલર બદલી ગયો છે અને એકદમ સરસ સુગંધ પણ આવે છે. અને આપણે એકાદ મિનિટ હજી પાકવા દેવું. થોડી આપણે ખાંડ નાખીએ એટલે ખાટા મીઠી એકદમ સરસ લાગે છે. અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખશું. તો એકદમ મસ્ત થઈ ગઈ છે ચટણી. તો તમને અમારા ચટણીનો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીશું અગલા વિડીયો, ત્યાં સુધી બાય બાય. વાટકીની અંદર.